કેમ છો બધા? મજામાં મજામાં? મારી છે ને તમારે બધાને સ્વાગત છે. આપણે બનાવવાની છે આજે માજળીની રેસીપી, તો બન્યા રહો ને જોયા કરો કેવી રીતે બનાવે. વિડીયો કાપતે આખો જોતો તો હળવું છે ને હળવું છે ને મને કઈ કહેતા નહીં. એટલે આપણે જો માજળી લેવા છે તો માજળી આપણે આમાં ઠલાવવાની છે અને માદ એ નેન્સુ એક વાર મારી દેખો. એટલે બોલો નેન્સી અમારે ખોળામાં બેહવું પડે પછી એમ છે. બાકી જો આપણે આવી રીતે કંઈક માજળી લાવેલા છીએ અને માજળી કહો કે તમે માંદલી મેંદલી કંઈ ખબર નથી. આપણે માજળી લેવા છીએ ને આજ ઘણી બધી આવી ગઈ. બોલે તો કેટલી આવી કહું? અઢીસો ગ્રામ આવી. તો અઢીસો ગ્રામ માજળી આપણે લઈ લીધી છે જોખીને મસ્ત મજાની. હા લે આમ આમ રાખો. તો આને હવે આપણે સાફ કરવાની છે. તો કેવી રીતે સાફ કરવી જોઈએ અને કેવી રીતે આની રસોઈ બનાવવી જોઈએ. રસાવાળું શાક બહુ મસ્ત બને અને જોરદાર બને. અને માણા તમે ઘણા ખરા જો કે મચ્છી ખાતા છો તો તમને ખબર જ હશે. અને અલગ અલગ માણા એવી રીતે શાક બનાવવું એવી રીતે અલગ અલગ બનાવે, પણ અમે પાસે અમારી ભાષામાં મતલબમાં બનાવીશું અને રસાવાળું શાક બનાવીશું કદાચ તો તમને જોવા અને જાણવા મળશે. અને આનો રસો છે ને નાનું શાક હોય ને રસો બહુ સ્વાદિષ્ટ થાય, તો આપણે રસાવાળું શાક બનાવવું જરૂરી છે. તો બિના રહેજો વિડીયોની અંદર. અને આ માછલીમાં પાછું ધ્યાન રાખજો, કાંટા વધારે આવે ભાઈ. પહેલાં બોલી કાને શું હા કીધે હા એમ. તો કાંટા વધારે આવે છે તો ધ્યાન રાખીને ખાવાનું, કાંટા આવી જાય, સાચી વાત છે. તો ધ્યાન રાખીને ખાવાનું. અને સૌથી પહેલાં ભીંગડા છે ને તો આપણે ભીંગડા પાડી લઈએ અને આવી રીતે પકડીને પછી આમ આમ પાડવાનું છે. તો આમ ભીંગડા તને તરત પડી જાય. અને કાને શું હાવ પોસા આવે ભીંગડા. અને ભીંગડા છે આમ આમ ભીંગડી આવે, પણ મતલબ આમ ભીંગડા છે મોટા આવે. તો મોટા આવે ને એના કારણે આ તાત્કાલિક પડી જાય. હાવ પોસા પોસા આ ભીંગડા છે ને એના જાડા હોય એટલે તરત પડી જાય. પણ તરત પડી જાય શું લેવા તરત પડી જાય કે તાજી હોય ને તો, નકર પછી વાહી થઈ જાય ને તો પછી આ ભીંગડા હારી પેટલા સોટી જાય, હારી પેટલા સોટી જાય તો પાછા પડે નહીં, એવું બધું છે. પણ કાંઈ વાંધો નહીં, આ તો તાજી છે આપણે તો મસબા ઘરના છે, તાજી મચ્છી આવે તો તાજી મચ્છી લીધી છે આપણે અને બનાવીએ છીએ રેસીપી. તો હા હા તો બને રહેજો યાર રેસીપીમાં, તમને મજા આવે ત્યાં સુધી જોયા જ કરો ને જોયા જ કરો. આપણે બનાવીએ રેસીપી. તો મિત્રો ફાઇનલી બધી માછલીના ભીંગડા પડી ગયા છે અને હવે આને ધોઈ નાખવાની છે એક પાણી અને પછી પછી કટિંગ કરીએ દેખાડીએ. તો મિત્રો ફાઇનલી તો બધી માછલી આપણી મેંદળી ભીંગાઈ ગઈ, બરોબર? ભીંગાઈ જઈને પછી મીઠા પાણીએ મસ્તીની એક વખત ધોઈ નાખી છે અને હવે આપણે આનું કટિંગ કરવાનું છે. તો આ એક બરડાનું પીસળું કાપવાનું પહેલાં, પછી એટલે એની પૂંછડી કાપી પીસ કાઢી નાખવાની. પૂંછડી કટિંગ કર્યા પછી માથું કાપવાનું. બસ થાળી મેં કીધું ને હવે ખખડે છે ને એમસી
તો આપણે જો સારો એ બધો મસ્ત નીકળી ગયો, બધું કટિંગ થઈ ગયું ને સારું મસ્ત થઈ ગયું.
સારો નીકળી ગયો. અને માછલી તો મસ્તીની કટિંગ થઈ ગઈ છે.
અને આનું આપણે માથું બાથું કંઈ નાખવાનું નહીં, આવી રીતના કાઢી નાખવાનું.
અને એટલી બેડ પાછી આવે કે નહીં, મતલબમાં કઈ રીતે કહું, આવડી આ બેડ આવે ને આ બેડ આ બેડ નહીં કાઢવાની. આ બેડ કાઢી તો પછી અહીં હેઠે પછી આ અંદર માટીમાં હોય કે કાંટા એ રહી જાય, તો આ ખાતી વખતે આ બેડ ખેંચો તો કાંટા અંદર નીકળી જાય. તો એવી રીતે બધી માછલી એની સારી કરી નાખી અને પછી તમને દેખાડીએ કેમ છે માછલી પણ જોરદાર છે ભાઈ, તાજામાં તાજી, કાંઈ ઘટે નહીં ને કાંઈ ઘટે નહીં. મિત્ર ફાઇનલી આપણું ફૂલડું બની જશે મસ્ત મજાનું જોરદાર મળે જોરદાર, કાંઈ ઘટે જ નહીં. બાકી આપણે છે ને આવી રેસીપી બનાવતા આવડે છે. સારો બારો કાઢીને આવી રીતે ગોઠવી દેવાની. પછી આની પર એક કાસ કાગળ જેવું કાગળ આવે ને, આપણે તમને જોયું છે એ એ કાસ કાગળ આની પર પાથરી દેવાનું, પછી આની પર નાખી દેવાનું ગારો, આ પછી ડાયરેક્ટ ડાયરેક્ટ મેકી દેવાની. આમ આમ મેકી દો કે એટલે બફાઈ જાય. આમાં મસાલો પહેલાં નાખી દેવાનો બધોય, પછી મસ્ત મજાનું બને. પણ આ પાઇક બનાવવા લાગવી જોઈએ ને કા, તો એવું બધું જોવું હોય ને તો ભાઈ દબ દબાટીને બહ બાટ એવા કટિંગ કરી છે મેં. ચાલો તમે કેમ પણ એ કંઈ ઘટે જોવો આમ આપણે ફાઇનલી તો કટિંગ કરી લેવાનું, પછી એની પછી ધોવાની શરૂ છે. એટલે કે આપણે ત્રણથી ચાર પાણી ધોવાઈ ગઈ માજળીને. આવી રીતની કંઈક માજળી છે ને હેઠીને બેઠીને જાય બરાબર દબદબાટી કા.
દાઈ ચડી.
આ ડાઈમાં છે એમ કે આનો વીડિયો નથી બનાવવાનો, તો તમને વીડિયો ગમે ને તો યાર મારા તરફથી મારા તરફથી લાઈક કરી દેજો અને કોમેન્ટ કરજો ચોક્કસમાં ચોક્કસ આનો વીડિયો જોવો ગમ્યો એમ.
એવું વિડીયો બનાવ ના ને પણ
તો આનો છે ને આને ખાવાના તો લીલા ગુમલા, હું લેવો માજળી, તો એનો છે ને મગજ એમાં જેલો છે.
મારે ગુમલાનું શાક ખાવાનું હતું, માજળી
બાકી આનો એક વીડિયો બનાવવાનો નથી, આવા નાના નાના હાલે નહીં એમ.
મારું ભાત ને એવું બધું બનાવેલું ફેલ ગયું.
એને ચોખા ફેલ તો જાય દેખાડો તમને. અહીં પડાવેલા ને ધોયેલા ફેલમાં જાય, કેમ કે ગુમલાને લાવવાનું તો હું લેવો માજળી, તેનો મગજ જેલો હોય. બાકી આ એને ખાવું ખાઈને કાંઈ નહીં, આપણે માજળીનો વીડિયો બનાવવાનો છે. આપણે તેલ નાખી દીધું છે સુલે ને હવે આમાં બધો મસાલો નાખી દેવાનો છે અને ગેસ હજી બંધ છે.
તો આપણે પહેલાં નાખી દઈશું મીઠું.
મીઠું નાખી દેવાનું છે જરૂરિયાત પ્રમાણે, અને મીઠું નાખ્યા પછી આપણે નાખી દેવાની છે હળદર,
તો આપણે હળદર નાખી દઈશું,
થોડીક એવી હળદર. હળદર નાખ્યા પછી હળદર નાખ્યા પછી લાલ મરચું, મરચું નાખ્યા પછી ધાણા જીરું, ધાણા જીરું થોડુંક જ નાખવાનું, લાલ મરચું થોડુંક નાખવાનું, હળદર થોડીક નાખવાની, રામરસ થોડુંક નાખવાનું અને તેલ આપણે થોડુંક નાખી દીધું છે.
પછી નાખશું આપણે લાલ મરચું, ધાણા જીરું. હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું.
અને હવે આપણે ગેસ ગરમ કરવાનો છે.
ગેસ ગરમ નહીં, તેલ
ગરમ નહીં, તેલ ગરમ કરવાનું છે, એટલે કે ગેસ શરૂ થઈ ગયો. બિના રહેજો, હવે હલાવવાનું છે આપણે. તો મિત્રો ગરમ ન થાય પહેલાં હલાવવા માંડવાનું આપણે, એટલે કે કાંઈ વસ્તુ બળે નહીં અને તાત્કાલિક થોડું ઘણું પાકી જાય અને હાવ પાકવાય દેવા નથી, નકર પછી બળી જાય તો યાર સમજો તમે મસાલાનો બધો પરફેક્ટ સ્વાદ ન આવે. કાસું રાખવું પડે. આ આપણું કાસું શાક બનાવીએ એની જેવું છે, અંદર અલગ જાતનું છે આ ફેરી, અને આ પાછું માજળીનું શાક છે, એટલા માટે થઈને આપણે આવું યુઝ કર્યું છે. આમ
પછી આપણે જે આમ ડાયરેક્ટ માજલી નહીં નાખી દેવાનું.
હજી નામી દેવાનું છે ડાયરેક્ટ ડાયરેક્ટ પાણી. પહેલાં થોડુંક નાખશે ને પછી પછી પાછું
તો આપણે થોડું થોડું પાણી નાખી દઈશું.
બસ બસ બસ, વાહ વાહ વાહ. આ મસાલો યાર આવો ખાલી બનાવીને તમે ખાઈ લ્યો ને તો એક રોટલો ખાતા થઈ જાય, પછી ન ખાતા હોય ને એ આવું બનાવીને ખાજો. બાકી સ્વાદ નાકોરા તોડી નાખે એવો ભાઈ, કઈ ઘટે એટલે આ પ્રકાશ ચાલી હવે.
હવે મસ્ત મજાનો બધો મસાલો પાકી ગયો આપણો. હવે આપણે નાખી દઈશું પાણી.
હવે નાખી દેવાનું છે પાણી.
પાણી આપણે બહુ ઝાઝું નહીં નાખવાનું, એક કળશો પાણી નાખ્યું છે આપણે.
પાણી એક
પાણી ઉકળી જવા દેવાનું છે
આ હવે ગરમ થાય, આ ગરમ થાય ને ત્યાં સુધી રાહ જોજો. ફાઇનલી આપણી માજળી મસ્ત મજાની સાફ થઈ ગયેલી છે ને ધોવાઈ ગયેલી છે જોરદાર મળે જોરદાર. ને આપણે પાણી થઈ ગયું છે ગરમ, આંધણ થઈ ગયું છે ગરમ.
અને આપણે આંધણ પણ ઉકળી ગયેલું છે,
એ એમ શું બોલતી નહીં,
તો હવે આપણે નાખી દઈશું.
હો બોલતી નહીં. તો માછલી એટલે માજળી આમાં નાખી દઈ શાકમાં અને ઊંધું વાળી દે નહીં ડાયરેક્ટ ડાયરેક્ટ તડે કરતાનું. અને આવું પાણી ગરમ થઈ જાય ને પછી આનો રસો યાર તમે એક વખતમાં એક વખત તમે યાર એક વખત રસો છે ને માજળીનો આવો બનાવીને ખાશો. આવી રીતે શાક બનાવજો. ભેળેલું મરચું એમાં નાખજો, એ પાછું એક ચોક્કસ હોય ભેળેલું મરચું માજળીના શાકમાં હોવું જોઈએ. આવી રીતે બનાવો તો, નકર આપણને પછી ખબર નથી. હવે આને છે ને ઢાંકી દેવાનું છે ને પાકે પછી હું તમને દેખાડશું કા.
હા,
તો મિત્રો ફાઇનલી તો બહ બાટી ને તાપ ધપાટી ઉકળવા મળ્યું છે ને આપણે પાછો ગેસનો ચૂલો એવી બેઝનો છે એટલે ઉકળો તો ખરો ને. આ તાપ પાવ કેટલો સમજો જેટલો તાપ કરવો હોય ને એટલો તાપ થાય, એટલે આપણે તો બહુ ધીમા તાપે શેડાવવાના. તો ચૂલો આપણે મોટો રાખીએ છીએ, કેમ કે રેસીપીના વિડીયો બનાવવાનો હોય તો શાક લાટ આપણે બનાવવાનું હોય તો લાટ શાક બનાવવાનું હોય તો પછી બે કલાક વધારે વી જાય, એના કરતાં પાંચથી દસ મિનિટમાં શાક તાત્કાલિક સડાટી સડી જવું જોઈએ કા એમ છે ત્યાં યાર, કાંઈ વાંધો નહીં, સડી જવું હાલો.
બધા હા આવી ને બિચારા એટલું બધું હું ઘર જીવે.
એટલે તે હાવણી હાવણી મારવાનો પ્લાન હતો કે તારો? આમ છે ત્યાં ભાઈ. ઘણો બધો રહો બળી જશે ને આપણે પાછો આ રહાવાળું શાક રાખવાનું છે. તમને ખબર જ હશે, સહેજ રહો વધારે હોય ને તો એ મસ્ત લાગશે. ને આપણે આવી રીતનો રહો રાખ્યો છે અને આમાં કોથમરી પછી બાજિયા સી હોય નાખી દેવાનું. બાકી આપણે અત્યારે કંઈ મસાલો નાખવો નથી, હવાદું બનાવેલું છે, સાદું ખાવાનું છે અને જોરદાર ખાવાનું છે. પણ એમાં આપણે લેવાનું થતું નથી. આપણું વાટકો સ્પેશિયલ જો આમ કવડો મોટો રાખીએ અને આવા વાટકા તો પાછા આપણે આપણે વાટકા અંદર રહી જાય એવા તો વાટકા કેમ પણ આપણે તો નાનું ઘણું ખાવાનું નથી આજમાં ભાઈ. ધબધબાટીને બાટી બોલાવી દેવાનું છે, પણ મોટું
નાનો જ છે, ફટે ચડે છે.
મોટો વાટકો તો છે.
છે.
હા ભલે નાની હોય તો વાટકો મોટો હોય કે તમને અંદર આ પીળું દેખાતું છે ભાઈ ફ્લેશમાં, સોરી યાર. બાસ નાનજીભાઈ બાસ, તમે એટલું બધું ખાઈ દો એમ થતી છે તમને બધાને, પણ યાર ખાવું તો પછી ખાવું ખમાય, દોઢ રોટલો તો ખૂટવો જોઈએ ને એટલા શાકમાં. તો શું કહેવું તમારે બધાને? તો ચાલો મિત્રો, આ એ થકી ગયો, આ તવ્યું છે મોટું જબર, અને આપણે ખાઈ લેવાનું છે. હાલો આપી જાઓ રોટલો બોટલો, લાવો કંઈક હાલો. તો મિત્રો ફાઇનલી છે ને શાક બહુ યાર ગરમ છે ને મને લાગી છે ભૂખ દુનિયાની તોડી લાગે એટલી. અને ઓલા પણ બાફેલો પાયલવો ખાય છે અમારે નેન્સુ અને ક્રિષ્ના. ભરેલો પાયલો હતો ને તો એને પૂછડું કાપીને આપેલું છે. ઓલા પણ રોટલાને વપાઈ ગયો છે. હવે આગળ જમવા બેસી જવાનું છે અમારે બધાને. આપણે બેસી જશે જમવા. હા આપણું ભાણું, આ ખજલનું રોટલા ઘઉંના બાજરાના ઢેબરું જોવા મળી ગયું. કારણ છો ભરેલો પાયલો બાફેલો તો એ ખાય છે. જોવા આવી રીતના છોકરા આખો પાયલો બે બે નથી ખાઈ જાય, બોલો એ એટલો ભાવે.
એ મારું શાક.
તારું શાક એ લે, આ હેનું છે? આ ઘીહોડાનું દૂધ છે ને? હે તુરિયા, તુરિયા બોલે તો ઘીસોડા. સરસ. તો ફાઇનલી આવી રીતની રેસીપી બનાવજો, કોઈ જોરદાર મળી જોરદાર બનશે ને. અત્યારે થોડોક હું વેસ્ટ થતું એના કારણે આપણે ફેમિલીનો વિડીયો નથી આવતો, લેટ છે, બે ત્રણ દિવસ પછી આવશે. તો થોડીક વાર લાગશે, જે બનાવવાનો નથી બનાવવાનો બાકી છે. વિડીયો તમને આ ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અને ફેમિલીનો વિડીયો તમે બધાએ ઘણો બધો સપોર્ટ કર્યો છે, હોની લઈ માથે કોમેન્ટ રહી જશે, તમારો બધાનો આભાર, thank you યાર. તો આ વિડીયોને એની જેમ સપોર્ટ કરી દેજો, એટલે તમે તમારે ફેમિલીનો વિડીયો આવશે આવશે ને આવશે, પણ થોડુંક વેસ્ટ થઈ હમણાં બધાય કામ કામમાં સડી ગયેલા છે. બનાવીશું, રાહ થોડીક જોજો, આવશે. જય માતાજી, મળશું બીજા વિડીયો. જય માતાજી, બાય બાય.